આ જગ્યાએ ઊભી ગયા છે. ઓકે, તો હાલો, વન, ટુ, થ્રી અને start.
Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? બધા મિત્રો મજામાં હશે? મોજે મોજને રોજે રોજ હોય. તો આજે હવે શ્રાવણ મહિનો, ગઈકાલે અમાસ હતી, શ્રાવણ મહિનો આખો પૂરો થઈ ગયો છે. હવે આજથી ભાદરવા મહિનાની શરૂઆત થઈ ગઈ છે. અને એવું છે ને કે ફરાળ ને સોમવાર ને રહેતા હોય એટલે બધું આપણે એવું ખાતા પીતા હોઈએ અને એ વધારે વજનવાળું જમાતું હોય, સાતમ આઠમ હમણાં ગયા હોય એટલે એમાં આપણે બધું તરેલું ના તેને બધું ખાતા હોય. અને હવે અટાણે છે ને એટલા થાકી ગયા છે, એટલા કંટાળી ગયા છે કે ના પૂછો વાત. હવે એમ છે ને કે હાવ એટલે હાવ એમ થાય કે કંઈક સાદામાં સાદું હોય ને એવું જમવું છે, બાકી કંઈ બીજા ડૂચા ખાવા નથી. તો એમાં અમે નક્કી કર્યું છે. એમાં જો ગઈકાલના બ્લોગમાં તમે જોયું હશે, મહેમાન આવ્યા હતા એટલે થોડુંક મિષ્ટાન ફરસાણવાળી રસોઈ હતી. અને મહેમાન તો બિચારા જરાક વાર રહ્યા અને બધાને વિડીયોમાં આવું ન ગમતું હોય એટલે વિડીયો અમે નહોતો ઉતાર્યો, થોડો ઘણો ઘરનો લીધો હતો. અને હવે આપણે કરવામાં એવું છે રસોઈ કે આપણે મસ્તીના મગ બનાવી લીધા છે. તો મગ છે ને
મગનું શાક ને રોટલા.
મગનું શાક બનાવ્યું છે, એટલે મગનું શાક મસ્તીનું બનાવ્યું છે ગરમા ગરમ. અને અહીંયા જો બા રોટલા ઘડી દે છે. આજે કપડાં એટલા હતા ને એ ના પૂછો વાત.
બે દી ના હતા, કાલે અમાસ હતી, કાલે ધોયા નતા.
હા હા, સર્વપિતૃ અમાસ કહેવાય ને કાં, એટલે અમાસને દી આપણે પૂર્વજ જે પાણી પાયા હોય, હા, એટલે પછી આપણે પાણી પાયું હોય એટલે કપડાં ધોવાના તે દી ના હોય.
હા, શ્રાવણ મહિનાની અમાસ સરસ અમાસ.
એટલે ગઈકાલે કપડાં ધોયા નહોતા, આજે અમે કપડાં ધોયા છે. હાલો મિત્રો, આપણે છે ને એકદમ ફ્રી થઈ ગયા છે, જમીને કામકાજ કરીને હાવ નવરા થઈ ગયા છે. છોકરાઓ દુકાને ગયા હતા ત્યાંથી આવી ગયા છે, એ પણ જમી અને ફ્રી થઈ ગયા છે. અને હવે આપણે છે ને એક મસ્ત મજાનો વ્લોગ આપણા વ્યુઅર્સ માટે બનાવવાની ઈચ્છા છે. તો હું આપણે બનાવશું, શું કરશું એ આપણે ભાવેશને પૂછીએ. ભાવેશ, આપણે આપણા વ્યુઅર્સ માટે છે ને મસ્ત મજાનો વ્લોગ બનાવવાની ઈચ્છા છે.
હા હા,
રોજ આપણે વ્લોગ તો બનાવતા હોઈએ, પણ આજે કંઈક અલગ વ્લોગ બનાવવો છે કે શું કરશું આપણે, જોરદાર જમાવટ થવી જોઈએ.
બરોબર છે. એમ બરોબર.
હમ
તો આપણે જોરદાર વ્લોગ બનાવવો હોય ને, સારામાં સારો, ઘટે નહીં એવો, તો જોરદાર એવી કોમેડી વાળી મસ્ત ગેમ રમવી પડે.
હા હા, એમ,
હા, એટલે આપણે બધા ઘરના સભ્યો છે એની અંદર કંઈક બધાને ઇનામ મળે, કંઈક મસ્તી હોય, કોમેડી હોય, તો બધા વ્યુઅર્સને મજા આવે.
હા, અમને મજા તો જ આવે ને.
હા, તો આપણે એવું કરીએ કે જોરદાર ગેમ લઈને આવીએ.
હમ
મારા મારા દિમાગમાં એક મસ્ત ગેમ છે.
હા
એક બે મિનિટ આપણે ગેમ કરવી હોય, વ્યુઅર્સને બતાવી, તેની તૈયારી કરવી પડશે.
હા,
તો બે જ મિનિટમાં તૈયારી થઈ જશે.
હા
અને જોરદાર વિડીયો બનાવશું, બ્લોગ બનાવશું, વ્યુઅર્સને મજા આવી જશે. અને બધા વ્યુઅર્સ પછી કોમેન્ટ બોક્સમાં જણાવશે કેવી મજા આવી, કેવો વિડીયો બન્યો, જોરદાર આ તે બધું.
હા.
તો ચાલો આપણે તૈયારી કરી લઈએ.
હા, હાલો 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 મિત્રો, ગેમની બધી તૈયારી થઈ ગઈ છે. તો હવે આપણે ગેમ રમવાની છે, પણ કેવી રીતે રમવાની છે, એના નિયમ શું છે અને હું શું કરવાનું છે એમાં, અને ઇનામ મળવાનું ભાવેશ કહે છે, તો એ તો આપણે ખાસ જાણવું જોઈએ કે ઇનામ શું મળવાનું છે. તો હાલો આપણે ભાવેશને જ પૂછી લઈએ કે તમે કેવી રીતે બધું એ ગેમનું ગોઠવું છે ને શું ઇનામ અમને આપવાના છો.
હા, જો ગેમ મસ્ત મસ્ત સેલ કે અહીંયા ઊભીને આપણે રમવાની છે.
હા.
અહીંયા ઊભવાનું, આ એક પાણીની બોટલ છે, આને એ લેવાની આવી રીતના, ને પછી આપણે આવી રીતના અહીંયા ઊભવાનું છે.
હા. હા. હા.
અહીંયા આપણે લીટી કરીએ ને ત્યાં જ ઊભવાનું, નથી આગળ નહીં ને પાછળ નહીં.
હા,
ને આવી રીતના આમ સવરી બોટલ આના ઉપર પડી જાય, ઊભી રહી જાય તો એને આપણે સો રૂપિયા ઇનામ.
બરોબર. ઊભી રહી જાય, હા, વારે વાહ.
અને જેટલા વ્યક્તિ છે બરોબર, એમાં બધાને ત્રણ ત્રણ વાર વારો આવશે.
હા,
તો એક વખત સવારી રહી જાય તો સો રૂપિયા મળશે, બે વખત રહી જાય તો બસો મળશે, ત્રણ વખત રહી જાય તો ત્રણસો મળશે.
ઓકે. વારે વાહ.
ત્રણ વખત એક એક વ્યક્તિને ચાન્સ મળશે, એના નસીબ પછી કેટલી વાર રહે. એના માટે મસ્ત મસ્ત છે ને
મારે
હા.
આપણે સો સો વાળી નોટો લઈ આવ્યા છે.
હા, વારે વાહ.
જો આ બધી સો સો વાળી નવી નોટો છે, મસ્ત મસ્ત, બરાબર.
વારે વાહ.
મસ્ત મસ્ત.
એને આપણે અહીંયા રાખી દીધી છે.
હા.
જેને આ બોટલ આમ ઊભી રહી જશે એને એમાંથી સો રૂપિયા ઇનામ લઈ લેવાનું.
હા. હા, ઓકે.
ઓકે, તો ચાલો આપણે હવે ગેમ મસ્ત મજાની સ્ટાર્ટ કરીએ.
સ્ટાર્ટ કરીએ.
તો ચાલો મિત્રો, આપણે હવે છે ને મસ્ત મસ્ત બધા ગોઠવાઈ ગયા છે અને જોરદાર ગેમની તૈયારી થઈ ગઈ છે.
હા.
હા
ફૂલ.
અને હવે આપણે ગેમ મસ્ત મજાની સ્ટાર્ટ કરશું.
હા
તો આપણે અત્યારે મેમ્બર છે ચાર,
હા.
હા
તો એમાં બધેથી પાંચ મેમ્બર છે મારા સહિત એમ તો, પણ બધેથી નાની છે આપણે માનસીબેન.
હા હા
તો પહેલો ચાન્સ આપણે માનસીબેનને આપ્યો છે.
હા
તો ચાલો માનસીબેન, તમારાથી સ્ટાર્ટ કરશું.
હા.
જો તમારાથી કમ્પ્લીટ બોટલ રહી જશે તો તમને સો રૂપિયા ઇનામ મળશે.
ઓકે.
તો તમે કમ્પ્લીટ છો?
હા, કમ્પ્લીટ.
ચાલો ઓકે, તો પેલી ટ્રાય આપણે માનસીબેનની.
કરું.
One two three start. હા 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 હા, ઓકે.
કઈ વાંધો નહીં, બોટલ દઈ દઉં.
યાર.
ચાલો હવે માનસીબેનથી આપણે બોટલ પહેરાઈ નથી, હવે વારો આવ્યો છે વિવેકભાઈનો. પણ આપણા નિયમ પ્રમાણે વિવેકભાઈ થોડાક આગળ ઊભા છે, સેજ પાછળ હટવું પડશે.
આ લીટી નાની કરવાની છે.
ઓકે, આ લીટી ઉપર ઊભાનો નિયમ છે એટલે ત્યાં જ ઊભવું પડશે. ચાલો ઓકે, હાલો વિવેકભાઈ તૈયાર છો?
વાવ,
હાલો, one two Three અને સ્ટાર્ટ.
Three.
વાહ, મસ્ત મસ્ત, જોરદાર. વિવેકભાઈ બોટલ રાખી દીધી છે અને સો રૂપિયા મસ્ત મસ્ત ઇનામ કમાણા છે.
હા.
ઓકે, હાલો, હવે આવ્યો છે વિવેકભાઈના મમ્મીનો વારો. એમ
હે બોટલ દેવી પડી જાજે નહીં હો.
કોંગ્રેચ્યુલેશન.
ચાલો, હવે આપણે વન ટુ
ટુ.
પાછળ ગો.
થ્રી અને સ્ટાર્ટ. ચાલો, નહીં નહીં નહીં, ન થયો.
તમારું
તો ચાલો, હવે આજે છે ને આપણે બાને પણ ગેમમાં લીધા છે, તો જોઈએ આપણે બા શું કરે અને કઈ રીતે મસ્ત મજાની ગેમની અંદર બોટલ રાખી શકે કે નથી રાખી શકતા. બા જગ્યાએ ઊભી ગયા છે.
હા.
ઓકે, તો હાલો, વન ટુ થ્રી અને સ્ટાર્ટ. વાહ, બાનાથી પણ આપણે બોટલ રહી નથી.
ખંભાળિયા પૂગી ગઈ બોટલ.
પેલી ટ્રાયમાં ચાર વ્યક્તિમાંથી એક વિવેકભાઈએ મસ્ત મજાની બોટલ રાખી દીધી, એટલે પહેલા રાઉન્ડમાં વિવેકભાઈ વિજેતા.
એક વિવેકે. હવે તમારો વારો આવશે ને.
કોંગ્રેચ્યુલેશન.
હવે આપણે લેશું બીજો રાઉન્ડ. ચાલો મિત્રો, હવે આપણે બીજો રાઉન્ડ સ્ટાર્ટ. તો માનસીબેન તૈયાર?
તૈયાર.
ચાલો, વન ટુ થ્રી અને સ્ટાર્ટ. ચાલો, માનસીબેન બીજા રાઉન્ડમાં પણ ફેલ.
ના.
ચાલો, હવે આવ્યો છે વિવેકભાઈનો વારો. વિવેકભાઈ, તમે કમાણા હતા એટલે તમારા ખિસ્સામાં રાખી દો,
હાલો, ખીચામાં રાખજો.
એ પૈસા તમારા છે ઇનામના. ઓકે, ચાલો, હવે વિવેકભાઈ, વન ટુ થ્રી સ્ટાર્ટ.
લાવ.
ઓન.
ચાલો, વિવેકભાઈ બીજા રાઉન્ડમાં ફેલ. હવે આવ્યો છે એના મમ્મીનો વારો. ચાલો, બીજા રાઉન્ડમાં તમે રાખી દેજો શીશો.
જીતે પાસ.
ઓકે, તો વન ટુ થ્રી અને સ્ટાર્ટ. ચાલો, બીજા રાઉન્ડમાં પણ વિવેકભાઈના મમ્મી ફેલ. હવે વારો આવી ગયો છે આપણા બાનો. તો ચાલો બા, તૈયાર?
ફટાફટ રાખી દીધો.
હાલો, વન ટુ થ્રી અને સ્ટાર્ટ. ચાલો, બા પણ બીજા રાઉન્ડની અંદર ફેલ. આમ તો બીજા રાઉન્ડમાં કોઈ કરતા કોઈ વિજેતા થયું નથી. તો ચાલો, ત્રીજા રાઉન્ડનું સ્ટાર્ટ. માનસીબેન તૈયાર?
તૈયાર.
વન ટુ થ્રી અને સ્ટાર્ટ.
ચાલો, માનસીબેન ફાઇનલ રાઉન્ડ સુધી ક્યાંય જીતતા નથી. છેલ્લો રાઉન્ડ છે અને હવે આપણે આવી ગયા છે વિવેકભાઈ. તો ચાલો વિવેકભાઈ, બીજી વખત ઇનામ લેવા માટે તૈયાર થઈ જાઓ.
તૈયાર તૈયાર.
One two three start. વાહ, વિવેકભાઈએ ત્રીજા રાઉન્ડની અંદર પણ વિજેતા મેળવી છે અને બીજી વખત સો રૂપિયા, એટલે કે ટોટલ કુલ આંકડો બસો રૂપિયાનું ઇનામ મેળવી લીધું છે. તો ભાઈ congratulations Vivekbhai, ખૂબ સરસ.
Thank you, thank you.
હવે જોઈએ છે એના મમ્મી પહેલી વખત ત્રીજા રાઉન્ડની અંદર જીતે છે કે નથી જીતતા.
આજ ના જીતું ને તો બધા ભેગા લઈ જાવ.
એમ એમ ન ચાલે ભાઈ, નિયમની અંદર જ રહેવાનું હોય. તો ચાલો તૈયાર, વન ટુ થ્રી અને સ્ટાર્ટ.
તૈયાર? ઓ નો!
ચાલો, ત્રીજા રાઉન્ડમાં પણ ફેલ, એને કોઈ ચાન્સ મળ્યો નથી.
હાલી ગયા.
ત્રણે ત્રણ રાઉન્ડમાં ફેલ થઈ ગયા છે. હવે લાસ્ટ એક જ છેલ્લો ટ્રાય બાકી છે અને એમાં બા પણ બાકી છે. જોઈએ બાને છેલ્લા રાઉન્ડની અંદર કંઈ સફળતા મળે છે, નથી મળતી, શું થાય છે.
એ નહીં.
માત્ર એક વિજેતા વિવેકભાઈ જ થયા છે. હલો બા, તૈયાર?
તૈયાર.
તો વન ટુ થ્રી અને સ્ટાર્ટ. ચાલો ભાઈ, આપણે મસ્ત મજાની ગેમ રમ્યા, એમાં ભાઈ વિવેકભાઈ એક વિજેતા બન્યા છે. તો ખૂબ ખૂબ વિવેકભાઈને આપણે અભિનંદન આપીએ.
Thank you.
Congratulation.
તો વિવેકભાઈને બધા મસ્ત મસ્ત અભિનંદન આપે છે. વિવેકભાઈ વિજેતા બન્યા અને વિવેકભાઈને ખૂબ ખૂબ અભિનંદન બધે આપ્યા. તો ચો વિવેકભાઈ, આપણે ગેમ રમ્યા તો મસ્ત તમે વિજેતા થયા.
હા, બોલો બોલો. હા
તો શું લાગ્યું, કેવી મજા આવી, ઇનામ મેળવીને તમને કેવો અનુભવ થયો, કેવા રાજી છો?
હા, અમે તો ખૂબ ખૂબ રાજી છીએ અને ખૂબ ખૂબ ખુશ છે.
ખૂબ ખૂબ
એમ તો તમે ઇનામ મેળવીને ખૂબ ખુશ છો. તો માનસીબેન, તમને કાંઈ ઇનામ ન મળ્યું, તમે વિજેતા ના થયા, તો તમને કેવી ફિલિંગ આવે છે?
હા, અમે દુખી છે, એમ બહુ દુખી છે.
એમ તો આપણે ચાલો માનસીના અને વિવેકના મમ્મીને પૂછીએ, તમારી શું પોઝિશન છે?
હા.
અમે ખૂબ એટલે ખૂબ ખુશ છે, એન્જોય કર્યું, રમવાની ખૂબ મજા આવી.
નાનપણ યાદ આવી ગયું?
હા હા, અને આમ ફ્રેશ થઈ જાય, આખા દીનો થાક ઉતરી જાય. અને આનાથી પણ મસ્ત મજાની આગળ આપણે ગેમ લઈ અને આવશું. અને આ તો સામાન્ય મીડિયમ ગેમ હતી, હવે આનાથી પણ ઇન્ટરેસ્ટિંગ કહેવાય ને, હા, એવી ગેમ લઈને આવશું.
હા,
તો તમે બધા વિડીયો અમારા જરૂરથી જોજો અને ખૂબ મજા કરાવશું.
ઓકે. બા, તમને કેવી મજા આવી?
મને બહુ મજા આવી હો.
ભાઈ ભાઈ બાને પણ મજા આવી ગઈ.
તો મિત્રો, ખૂબ સરસ, બધાને ખૂબ મજા આવી, ખૂબ એન્જોય કર્યું. તમને બધાને પણ મજા આવી હશે. તો પછી બ્લોગ બહુ લાંબો થઈ જતો હોય એટલા માટે આજનો બ્લોગ અહીંયા જ આપણે સમાપ્ત કરશું. તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. બધા મિત્રોને ગુડ નાઇટ.
Bye bye.
આવજો મિત્રો, બાય બાય.